આજે એક આનંદ એવા બધા જના મિત્ર અને દરેક જગ્યાએ કોઈ નાની બેઠકથી લઈ અને મોટી બેઠક સુધી જેની જેને ખબર હોય, ખબર પડે કાને, પણ નિસ્વાર્થ, કોઈ અપેક્ષા વગર, કોઈ હૃદયની અંદર કાંઈ નહીં, પણ દરેક જગ્યાએ જેની હાજરી હોય એવા બધા જના મિત્ર અને બધા જના ભજનના ભેરુ એવા આપણા દરેકના પ્રેમી આત્મા એવા વિજયભાઈ બારોટ, જેનો આજે જન્મદિવસ. એ પ્રસંગે આપ બધાએ દરેક ભજનીકો એક એના મિત્રતાના ભાવે પ્રેમના તાતણે બંધાઈ અને આજ ભેગા થયા છીએ આપણે. આપ બધા ભેગા મળી ભજન રૂપી કોઈ શબ્દ રૂપી જેને હાજર હનુમાનજી મહારાજને વંદન કરી અને કહીએ કે આવા જો ભજનને ટકાવવું, ભજનને જીવંત રાખવું અને બધાને ભેગા કરવા, એવી હનુમાનજી મહારાજને આપણે બધા ભેગા મળી પ્રાર્થના કરીએ કે વિજયભાઈ બારોટ જેના ઘરમાં પહેલેથી ભજન ચાલ્યું આવ્યું સાહેબ, એમના પિતાશ્રી પણ એવા સારા એવા ભજનીક અરવિંદભાઈ બારોટ. આ બધું ગરથુતીમાં આવે, લોહીમાં આવે સાહેબ. તો આપ બધા ભેગા મળી હનુમાનજી મહારાજને પ્રાર્થના કરીએ કે એને લાંબુ આયુષ્ય આપે અને રોજે રોજ જે ભજનમય અને બધાને ભજનની અંદર પાછા ખુશ રાખે. અમુક અમુક જગ્યાએ અમુક માણસ ભજનની અંદર હાજરી થઈ જાય તો ઓલો ગાવા વાળો છે ને ભજન ગાતો તો એક ટીપ વધારે મારે, એના અંદરથી આનંદ આવે એવા ભજનના ભેરું મળે સાહેબ. આખી સુગંધ કંઈક જુદી આવી જાય. એટલે અમે હું જો કે બોલવાનો વિષય નહીં, પણ મને આ બધાને ભેગા થઈ અને બોલવાનું શીખવાડી દીધું કે હવે તમારે તમારે ભજન નહીં ગાવાના, બોલવાનું રાખવાનું. એટલે અમે બોલીને પણ આવી એક પ્રાર્થના કરીએ કે એવા વિજયભાઈને લાંબુ આયુષ્ય આપે એવી આપણે તો શું, પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે આવા કાયમ ભજન કરાવે એવા ઘણા બધા ભજનીકો છે, પ્રેમથી બધા પધાર્યા છે, બધા વારાફરતી આવશે, ભજન બોલશે. એનું કારણ કે જે પહેલાં શૈલેષભાઈ સોનીએ ભજન કર્યા, અમારા એવા રૂપેશભાઈ બારોટ, હરદેવસિંહ જાડેજા બાપુ, સુનિલભાઈ સોલંકી, બધા જની હાજરી છે, બધા જ ઉસ્તાદોની હાજરી છે. સારા મંજીરા, બેન્જો. અમે અમે ભજનની બેઠક આજે રાખી હતી, પણ અમને ખબર નથી કે અમે હકીકતમાં ભજનની બેઠક કેન્સલ કરી અને મેં કહ્યું આપણે ખબર પડી કે અમારા મિત્રનો જન્મદિવસ છે તો આપણે બેઠક કેન્સલ કરીએ. અને અમે અમે અમારું આ બદરખા ભજન મંડળ જે અમે ત્યાં રાખી હતી આજે બેઠક, પણ મેં આજે રવા દો, પછી કરશું. એટલે પણ બદરખાનું ગ્રુપ આખું પણ અહીં બધા ઉપસ્થિત, બધા અમદાવાદથી આપણા. પણ જન્મદિવસ એટલે આપણે કોઈ પણ વસ્તુ કાયમ હરસુર ગઢવી કહેતા, આ એના શબ્દો કે એક વ્યક્તિનો જન્મ નથી થતો, જન્મદિવસ ભલે પણ એક વ્યક્તિનો જન્મ નથી થતો, એ દિવસે બે જન્મદિવસ થાય છે. બહુ સમજવા જેવી વસ્તુ છે. એક વ્યક્તિનો જન્મદિવસ ખરો, પણ એ દિવસે બે જન્મદિવસ થાય છે. એક જે બાળક જન્મે, એક એનો જન્મદિવસ અને બીજો જન્મદિવસ કે જેને જે જન્મ દેનારી માતા, એને એ દિવસે પહેલો દિવસ એને મા બનવાનો અવસર મળે સાહેબ. એ દિવસે બે વ્યક્તિના જન્મદિવસ થાય.
જન્મદિવસ જન્મ તારીખ કહેવાય અને મરણનો તિથિનો મહિમા કીધો સાહેબ, એ તિથિ ઉજવાય. આજે એવા ભજન તો રોજ કરતા જ રહીએ સાહેબ, કાયમ ભજન કરતા રહીએ છીએ અને ભજન કરતા રહીશું. અને આપણે બધા એવા આત્માઓ છીએ કે આ બધા ભેગા થઈને બેસીએ.
બધાય વતી વિજયભાઈનું આપણે સન્માન.
હા, વાહ, અમારે જગદીશ દેવ મોરારી બાપુ બધાયના વતી વિજયભાઈને કહીએ ઊભા થાય અને એમનું શાલ ઓઢાડી અને સ્વાગત કરે.
અને સુરેશભાઈ નું હોતે, હા મહેનત સુરેશભાઈ.
વાહ. અને આ જગ્યામાં દર શનિવારના ભજન થાય, એમાં જેની અતૂટ સેવા, બધાયનું માથા દીઠ જેનું ધ્યાન રહે એવા સુરેશભાઈને કહીએ આ બાજુ આવે અને એમનું પણ સ્વાગત અમારે જગદીશ બાપુ શાલ ઓઢાડી અને સ્વાગત કરશે. હું એટલે પણ મરણ તિથિનો મહિમા કીધો સાહેબ. આજ એવો જ આત્મા જેની પાછળ આપણે પણ ભજનમાં એને પ્રાર્થના કરીએ કે ભલે અમે એક આનંદ માટે એક બેઠક રાખી, પણ આજના ભજન જે અમે કઈ ભજન એક શબ્દરૂપી ફૂલડા એવા જ આપણું ગુજરાતમાં જેનું નામ અને દેશ વિદેશમાં જેનું નામ લેવાય
વાહ, જય હો.
એવા ઘણા બધા ઉસ્તાદોને જેને પ્રેરણા આપી, અમારા સૂર્યપ્રકાશના ગુરુ એવા સબીર ઉસ્તાદ રાણપુર, જેને આવતીકાલે સવારે નવ વાગે જેની દફન વિધિ. અબ તક તું આયો જગતમાં જગત હસે તુમ રોય, એસી કરણી કરકે ચલો. આપણે બધાએ હે રડીએ છીએ ને હસતા મોઢે એ આત્મા વિદાય લઈ લીધી સાહેબ. એને પણ આપણે બધાએ ભેગા મળી અને અમે જે કંઈ કાલાવાલા, જે ભજન રૂપી, શબ્દ રૂપી, તો ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન એનો આત્મા જ્યાં હોય ત્યાં ભગવાન એને શાંતિ આપે એવી આપણે બધાએ વતી ભગવાનને પ્રાર્થના. પણ એની પાછળ આનંદ માટે ભેગા થયા છીએ, પણ ભજનના દોર તરફ જવું છે. બધા વારા ફરતી એવા જેનું આપણા ગુજરાતની અંદર જે અમદાવાદનું નામ હું કાયમ કહું છું કે જો આપણા આપણે કાઠિયાવાડથી કલાકારો તો બોલાવીએ ઘણા બધા ભજનીકોને, પણ આપણું અમદાવાદનું નામ જો કોઈ કલાકાર કે કોઈ ભજનીક જે આખા સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ એવા બેથી ત્રણ ભજનીકો જેનું આખા ગુજરાતમાં નામ, હે એવા દલસુખભાઈ પ્રજાપતિ પણ અહીંયા ઉપસ્થિત છે. એમને કહીએ આવો અને આપણને જે મોજ આવે એવા ભજન લઈને આવે. દલસુખભાઈ પ્રજાપતિ.